નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના માજી પ્રમુખ મીનલબેન દેસાઈના જન્મદિન નિમિત્તે આજરોજ બે કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વયવંદના કાર્ડ અને આયુષ્માન કાર્ડ કેમ્પ સર્વોદય રોહિત સમાજના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. સર્વોદય રોહિત સમાજ નવસારી સાંસ્કૃતિક ભવન, છાપરા રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તો તેની સાથે સાથે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે છાપરા રોડ ખાતે વિનામૂલ્યે આંખનો શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી વિજલપોર નગરપાલિકાના માજી પ્રમુખ શ્રીમતી મીનલબેન દેસાઈનો આજે જન્મદિવસ છે અને જે નિમિત્તે તેઓના સહયોગથી અને સર્વોદય રોહિત સમાજ નવસારીના સંયુક્ત ઉપક્રમે છાપરા રોડ નવસારી ખાતે વિનામૂલ્યે આંખનું શિબિર યોજવામાં આવ્યો હતો. આ નેત્ર શિબિરમાં રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી, માલેવા નેત્ર સંકુલના નિષ્ણાત ડૉક્ટરો અને તેમની ટીમ દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી. આંખના રોગનો અડતાલીસ વર્ષથી અવિરત સેવા આપતી રોટરી ઇન્સ્ટિટ્યૂટે આ યજ્ઞમાં આહુતિ આપી હતી અને વિનામૂલ્યે આંખની તપાસ, વિનામૂલ્યે ફક્ત નજીકના ચશ્માનું વિતરણ તેમજ વિનામૂલ્યે મોતરાના ઓપરેશન મોતિયાના ઓપરેશન માટે પણ આ શિબિરમાં તમામ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. ત્યારે આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમાં નવસારીના ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ તેમજ માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, મીનલબેન સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા મિનલબેનને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સાથે સાથે આજે સમગ્ર કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો તેના લઈને તેમણે સમગ્ર ચિતાર પણ આપવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત ભૂરાભાઈ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે નવસારી નગરપાલિકાના માજી પ્રમુખ એવા શ્રી મીનલબેન દેસાઈની જન્મદિવસ હોવાથી આજે અલ્પેશભાઈ અને એની ટીમે એક સેવાકીય કેમ્પ દ્વારા આ એમનો જન્મદિવસ જે ઉજવવા માટેનો નક્કી કર્યો, એના માટે અલ્પેશભાઈ અને ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે મિનલબેનનો આજે જન્મદિવસ છે અને ખૂબ નવસારી શહેરના પ્રમુખ તરીકે સારી કામગીરી કરીને શહેરની જે સેવા કરી છે એના માટે મિનલબેન દેસાઈને પણ મારા જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ આગળ વધો, ખૂબ સુખી રહો અને એનું આરોગ્ય તંદુરસ્તી ખૂબ સારી રહે એવી પ્રભુને પ્રાર્થના. અને આજે સેવાકીય કેમ્પ દ્વારા સરકારની અનેક એવી યોજનાઓ થકી આજે આ સેવાકીય કેમ્પ યોજ્યો છે અલ્પેશભાઈ અને એની ટીમે, એના માટે ફરીવાર અલ્પેશભાઈ અને ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે એમના ધર્મપત્ની મિનલબેન દેસાઈ છે ત્યારે એક સેવાકીય કાર્ય કરીને એમનો જન્મદિવસ જે ઉજવવા માટે એમણે જે પ્રયાસ કર્યો છે એના માટે ફરીવાર શુભેચ્છા.
લોકો જન્મદિવસ તો ઉજવે, પરંતુ જન્મદિવસની સાથે સાથે લોકોને યાદગાર રહે તેવા કાર્ય કરવા ના હાલમાં અત્યારે હાલમાં લોકો એ પ્રમાણે પોતાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે આજે મિનલબેન જે માજી જે નગરપાલિકાના પ્રમુખ છે તેઓને વયવંદના કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ બનાવવાનો કેમ્પ સાથે સાથે મોતિયાના ઓપરેશન અને મોતિયાના આંખના નિદાન માટેનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સર્વોદય રોહિત સમાજ નવસારી સાંસ્કૃતિક ભવન છાપરા રોડ ખાતે યોજવામાં આવ્યો હતો અને નવથી બે વાગ્યા સુધી આ કાયા કેમ્પનો સમય હતો અને તેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ પણ લાભ લીધો હતો. ત્યારે મિનલબેને જે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો છે, ત્યારે મિનલબેનને પણ પોતાના આ નવ પોતાની આજે જન્મદિવસ નિમિત્તે navsari live તરફથી પણ તેમને શુભેચ્છાઓ અને આવા જ શુભ કાર્યો તેઓ કરતા રહે તેવી અભ્યર્થના સાથે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.